જય માતાજી, જય મા મોગલ મિત્રો, હું છું અનિલ ઝાકરને પરિવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. હમણાં મિત્રો ઘણા ખરા મિત્રો ખેડૂત મિત્રોની ને કોમેન્ટ આવતી હતી ને ફોને આવ્યા કે લાલ ડુંગળીના મિત્રો તમે હરાજી મિત્રો બતાવો એમ. તો અત્યારે છે ને મિત્રો જો આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આપણે શેડમાં અત્યારે છે લાલ ડુંગળીની મિત્રો આજની આપણે હરાજી આપણે જોવાની છે. અને મિત્રો આજના આપણે લાગત મિત્રો આજના આપણે બજાર ભાવ જોવાની છે કે શું છે આજના. તો મિત્રો આજે આપણે પેલા તારીખની વાત કરીએ તો તારીખ છે 31/5/2025 વાર છે મિત્રો આજે શનિવાર. તો મિત્રો ચેનલ આપણી ખેડૂતની છે, ખેડૂતની ચેનલને મિત્રો સપોર્ટ કરજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. તો હજી મિત્રો છે ને ફરીવાર જો મિત્રો તમને દેખાડી દો પેલા હરાજી મિત્રો થાય છે અત્યારે અહીંયા. અને મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપણે પેલા લિંક નીચે નાખેલ છે અનિલ લાઈફસ્ટાઈલ 03, તેની અંદર મિત્રો છે ને મારા ડેલી ફેમિલી બ્લોગ મિત્રો તમારે જોવા ને તો નીચે બ્લુ અક્ષરની લાઈન છે એની અંદર લખેલો છે અનિલ લાઈફસ્ટાઈલ 03, સપોર્ટ કરજો. અને એમાં સબસ્ક્રાઈબ બીજી રીતે ન કરી એમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને સીધા લાલ ડુંગળીને લાઈવ હરાજી.
પેલા 115 15 રૂપિયા 125 25 રૂપિયા 125 26 26 રૂપિયા 126 26 રૂપિયા હિરણ 126 26 રૂપિયા 126 ને 25 28 29 30 31 32 34 35 36 35 રૂપિયા 135 35 ને 38 38 38 39 40 41 42 42 ને
બોલે બોલે બોલે. બારિયા સારું છે, સારું છે, બોલે રાખો. ઓગણી ઉભા રહ્યો, બોલે બોલે. લાવો એક થેલી લાવો.
142 42 ને
સારું છે શેઠ. હાલો ખાન સાહેબ.
142.
142 જર્મન.
હાલો, હું છું ભાઈ, કેટલી થેલી છે આ?
સારો છે આ માલ, સારો.
ભાઈ અલગ માલ છે.
આ ડી ડી ગણીને લેવાનું, આ માલ સારો.
થેલી કેટલી?
આ છે 100 ને
ખાલી 81.
81 છે, 81.
81 થેલી 81 151 રૂપિયા
55. હા, ચાલો.
69.
ઉપર માલ છે,
લાવો એક વાય આપો. 70 71 72 74 75 75 76 76 રૂપિયા આપણા મનુભાઈ. 178 આગું છે 78 81
ઉપર માલ એક જ ધારો.
181 81 રૂપિયા 181 ને 82 83 84 85 185 86 86 બીજાના 85
એક મિનિટ, એક મિનિટ સાહેબ, લાવો એક.
90
190 91
હવે કોરો છે ઓલા કરતા તો.
ઉપર માલ છે, એક જ ધારો.
191 92 93 193 93 રૂપિયા 193 94 95 96 97 98 200 200 રૂપિયા 200 ને 1 2 202 2 રૂપિયા 3 ભાઈ 3 4 200 ને 5 11 12 13 213 200 કાળુભાઈ બસ હવે
રાજપરડાનો માલ છે હો. ઉપર માલ, એક મિનિટ, એક મિનિટ. રાજપરડાનો છે આમ. અહીંયા અહીંયા ધ્યાન રાખો. ઉપર કે ઈ આપો. ઉપર માલ નીકળ્યો ભાઈ. એ કાલુભાઈ
બે નીકળે
ડીમાર્ટ છે સાહેબ,
213 13 રૂપિયા 213 ને
સારું છે ભાઈ.
14 15. 71 ભનો કાકા 72 73 74 77 80 81 81 રૂપિયા 82 83 84 85 40 85 90 સોરી 90 રૂપિયા 90 90 રૂપિયા 90 ને બીજાને 91 92 93 94 95 96 99 100 1 2 3 4 5 5 રૂપિયા ભનો કાકા 5 5 ને બોલ ભાઈ 6 7 8 9 10 11 12 13 14 14 ને તલવાર વીટી 1 14 રૂપિયા એ ભાઈ 61 161 61 રૂપિયા 161 ને
એ આ મારું છે.
161 61 રૂપિયા 62 63 74 બારિયા 65 66 67 70 72 72 રૂપિયા 1 72 72 આવો બનો કાકા 73 71 74 75 76 76 રૂપિયા 176 76 ને 76
સાહેબ એક મિનિટ. બારિયાભાઈ ઉભા રહો,
78
બારિયાભાઈ
80 81 82 83 84 83 ને 83 183 84 અલ્પેશ 85 86 88 89 90 91 92 93 94 75 96 રૂપિયા 100 200 રૂપિયા
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા, મારું છે, મારું છે પોતાનું.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, આ લઈ જાઓ તો હરાજીમાં.
54 રૂપિયા
ચોક્કસ સુપર માલ એ વન.
56 57 58 59 60 61 62 65.
ભાઈ ડાબી છે કે ગણીને હાલવાનું. હા,
166 66 રૂપિયા 166 ને
સુપર માલ છે.
66 રૂપિયા 166 66 રૂપિયા 167 167 રૂપિયા 167 ને 68 168 69 69 ને ત્રણ વાર મોરારી.
હા, સુપર માલ છે ભાઈ. રાજવાડાનો માલ છે, સુપર માલ.
169.
એ પાછળથી લાવો.
એસી હાસા મૂકી દે ખાલી એસી ને.
80 રૂપિયા. અરે 90 હાસા. 90
સારું છે ભાઈ.
ભીંડી 100 મેકી દો.
હાસા હાસા મૂકી દે.
100 રૂપિયા 100 રૂપિયા 100 1 2 3 4 5 7 8 9 1 7 8 9 10 11 12 15 16 18 19 20 20 રૂપિયા 120 રૂપિયા 21 22 23 21 31 32 32 રૂપિયા 32 રૂપિયા આપણા 32 1 32 33 34 35 36 40 40 રૂપિયા 140 40 રૂપિયા 140 ને આપી દો 41
સુપર માલ છે ભાઈ. સારું છે, સારું છે, સુપર.
41 ને
એ હલો ભાઈ.
ભાઈ 20 થેલા હાલો, 20 થેલા.
1 11 11 રૂપિયા 1 11 11 રૂપિયા 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા.
ઉપર માલ છે બારિયા વી હળિયાનો છે. હાલો બનુ કાકા. ઉભા રહેજો સાહેબ, ધીમે ધીમે.
36, 37, 38,
કનુભાઈ ખાન સાહેબ, હાલો.
39, 40, 41, 42, 42 ને 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા બાદ આપણા ખાન.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો. એક થેલી લાવો, એક થેલી.
એક 48, 48 ને 49, 50, 51, બે એક નથી ને, 51, 52, 53, 54, 55, 55 ને
અપ્સરા રાખે રાખો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
55. હાલે ભાઈ
ઉપર માલ છે ભાઈ, કોરો કોરો.
કોરોના 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 ને 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા 1 14
એક મિનિટ સાહેબ. સારું છે ભાઈ.
15 16 17 15 રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો.
22, 23, 22, 29, 29
હાલો, સારું છે. હાલો કોણ?
1 રૂપિયા 1 1 1 રૂપિયા 1 1 1 રૂપિયા 1 1 ને 2 3 11 1 11 11 રૂપિયા 1 11 11 12 15 16 15 રૂપિયા 1 15 15 રૂપિયા 1 15 16 1 16 ને 17 1 17 ને ત્રણ વાર ગોપાલ 1 17 રૂપિયા.
બે કરી નાખો. 11.
250 250, 300 ઉજળા ઉજળા 300 5 305 15 10 15 20 25 30 35 40 45 50
એ બા, કઈ રીતના મૂકી, કઈ રીતના ઉધડી મૂકી? એટલે હે ખરખું છે. તડ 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 અરમાન એક તડ. હાલ હારું છે.
60 65 70
એ કેટલી હતી, કોની હતી, શું હતું?
ફૂલ ભરતી છે.
એ ઓલા એમાં હું 95 95 ને 395 રૂપિયા આપી જો.
ઉભા રે, ઉભા રે. 395.
125 30 35 40 45 145 45 50 55 50 50 ને 60 65 165 65 રૂપિયા
એકસઠ.
161 ભાઈ તોડીને 161 તોડીને એક થઈ ગયા ને 161 161 161 ને તોડવા એમાં બારી એમાં જો રૂપિયા હો હો ને 41 એટલે પૂરો બાનું 100 રૂપિયા 100 રૂપિયા થઈ ગયા હો.
41 જલી ભાઈ, કોરું છે ટોપ.
100 રૂપિયા એક એક રૂપિયા 1 1 1 1 ને 2 1 2 3 4 5 6 7 8 9 10 11 11 ને
બે બે એમ થોડું કહેવાય કોઈને. લે 10 રૂપિયા.
11 સંકુલ 1 2 5 7 8 9 10 11 12 15 16 18 19 20 20 રૂપિયા 1 20 21 21 22 23 24 25 25 રૂપિયા 1 25 25 રૂપિયા 1 25 ને 25 1 25 હા ફરી ગયો ભાઈ વિસામ માલ ફરી ગયો, ફરી ગયો.
હાલો બોલો ડુંગળી, હેલો ભાઈ.
એમાં નો કેવું પડે.
ના ના, હું કે ના પડું ભાઈ.
આપણે 80 હાસા.
80 રૂપિયા સોળી 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 81 82, 85, 86, 70, 89, 90, 91, 100, 100 રૂપિયા, 100, એક એક રૂપિયા, એકો એક, એક રૂપિયા, એકો એક, એક રૂપિયા, એકો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર, 15 રૂપિયા, એકો ને પંદર, 15 રૂપિયા, એકો પંદર ને એકો ને પંદર, પંદર ને
હાલો હાલો ભાઈ,
હાલો હિરેન.
રમેશભાઈ, 15 રૂપિયા, એકો 15.
ભાઈ 70 રૂપિયા એકો હિરેન 70 રૂપિયા, 71, 72, 75, 76, 71, 80, 81, 82, 91, 92, 92 રૂપિયા, 93, 94, 95, 95, 96, 99, 2, 5 7 8 9 10 11 12 13, 15, 15 રૂપિયા ને 16, 17, 18, 19, 20, 21, 22, 22, 23, 24, 23 રૂપિયા.
49 થેલી હાલો. હા હા
ઓલી લઈ લો તો.
એ ભાઈ ઓલી લે.
આ કે ભાઈ કાંઈ તું કાંઈ કા લઈ લે ભાઈ કનુ.
23 રૂપિયા, એકો 23, 24, 25, 26, 27 રૂપિયા, 19, 30, 31, 32, 33, 34, 35, 40, 41, 42, 43, 45, 46 ને ત્રણ વાર હિરેન એકો 46 રૂપિયા. 205, 205, 10, 15, 20, ભૂરા 25, 30, 35, 40, 45, ઓલું છે 245 ને
સારું છે કનુભાઈ, ઓલું ઉધડું છે.
245, ત્રણ વાર ભૂરા ટ્રેડિંગ ત્રિપુરા.
બોલે. ત્રિપુરા ત્રિપુરા.
આગલી છે ભૂરો ભાઈ, 90 રૂપિયા,
ભૂરા ડેડી.
હાલો
માયાભાઈ ભૂરો કે
90 રૂપિયા, 70, 70, રૂપિયા, 70, 70 રૂપિયા, 16, 70, 70 રૂપિયા, 70, 70 ને 70.
70 થેલા, હાલો ભાઈ 70 થેલા, હાલો 70 70 થેલી. કેટલી થેલી છે ભાઈ? કેટલી થેલી છે? 70 થેલી.
71, 72, 75, 76, 80, 81, 82, 91, 92, 95, 99, 100, 100 રૂપિયા, એક 100, 100 રૂપિયા, 100 ને એક, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 10 રૂપિયા ખાલી, 1 10, 11, 1 11, 11 ને
કેટલી છે? 17 થેલા જ છે ખાલી. બોલે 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 નાખો.
92, 111 રૂપિયા.
12 12 12.
રૂપિયા મનુભા, 100 રૂપિયા, 11, 111, 11 રૂપિયા, 1 11, 11 રૂપિયા, 1 11 ને 12, 13, 15, 16, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 30, ખાલી 130, 30 રૂપિયા, 130, 30 ને 31, 131, 31 રૂપિયા, 1 31, 32, 33, 34, 35, 36, 40, 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 41, 141, 42, 43, 44, 44 રૂપિયા આપડા, 44 ને ત્રણ વાર ભાનુ, 144 રૂપિયા, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70 ને 70, 100, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70 ખાલી કરો ભાઈ.
બોલે 9 થેલા. સારું છે ભાનુ. ઉભા રહેજો ખાનસિંહ. ઓગારી હાલો, સારું છે. ઉભા રહ્યો, બોલે હાલો ભાઈ, ખાલી જવા જો, ખાલી છે.
70 રૂપિયા, 70, 70 ને 71, 72, 73, 73 રૂપિયા ખાલી, 73, 71, 74, 75, 76, 77, 80, 81, 82, 83, 84, 85, 86, 89, 90, 91, 92, 95, 96, 99, 100, 1, 2, 3, 4, 4 રૂપિયા, 1 4 ને ત્રણ વાર વીટી, 104 રૂપિયા.
પકડતું જ છે.